એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? ફરી સ્વાગત છે બધાનું આજે એક નવા વીડિયો સાથે. અને આજે આપણે આવી ગયા છીએ મા ઉમિયા ધામના સાનિધ્યમાં, એટલે કે સીદસર, જ્યાં અત્યારે કાર્યક્રમ ચાલુ છે સપ્તમી મહોત્સવ 2024 અને તેમાં કૃષિ મેળાનું પણ આયોજન રાખવામાં આવેલ છે. તો ખેતીને લગતી તમામ માહિતી અહીંયા મળવાની છે, ખાસ કરીને બિયારણ, ફર્ટિલાઇઝર અને અલગ અલગ જે કૃષિને લગતી માહિતી હોય ને બધી માહિતી અહીંયા મળવાની છે. ખાસ વિડીયોના લાસ્ટ સુધી જોજો અને જો તમે અહીંયા આવ્યા હોય તો એક વખત કમેન્ટ કરી દેજો કે તમે અહીંનો નજારો કેવો લાગ્યો, અહીંની માહિતી કેવી લાગી. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે બધા સ્ટોલની મુલાકાત કરવાના છે અને અહીંયા લગભગ 300ની આજુબાજુ સ્ટોલ રાખવામાં આવેલ છે અને સારી સારી કંપનીના સ્ટોલ રાખવામાં આવેલ છે. તો હું તમને તેની મુલાકાત કરાવવાનો છું કે કેવું કેવું આયોજન છે. તો ચાલો શરૂ કરીએ. તો ખેડૂત મિત્રો, જો અહીંયા A1થી સ્ટોલ ચાલુ થાય છે અને આપણે જે ઘણા કૃષિ મેળા જોયા છે, પણ અહીંયા થોડોક અલગ સ્ટોલ રાખવામાં આવેલ છે. અને પહેલો સ્ટોલ જો આપણે A1 કરીને આવ્યો છે, Angel Wire and Cables Industries Rajkot, તેમનો પહેલો સ્ટોલ રાખવામાં આવેલ છે. તો જો ખેડૂત મિત્રો, વાયરને લગતી આ કંપની છે. આપણે જોતા નામ જોતા જ ખબર પડી ગઈ છે જે વાયરને લગતી અલગ અલગ ટૂંકમાં બધું બનાવે છે. વાયર જે આપણે કેબલ આવે ને મોટરમાં, તેની આ કંપની છે અને જો વાયર પણ રાખવામાં આવેલ છે. ત્યાર પછી જો ખેડૂત મિત્રો, રાશિ સીડ્સ અમદાવાદ, તેમનો પણ અહીંયા સ્ટોલ રાખવામાં આવેલો છે. અને રાશિ કંપનીને તો આપ બધા જાણતા જ હશો.
તમારે તો આવી જમીન છે ને, ભારે જમીન, ભારે જમીન છે ને.
રામ રામ ખેડૂત મિત્રો, જો આપણે આવ્યા હતા કૃષિ મેળામાં, એવામાં આપણે રાશિનો સ્ટોલ મળ્યો હતો. તો રાશિ આપણે જૂનીને જાણીતી અને પ્રખ્યાત કંપની છે. તો તેની એક નવી પ્રોડક્ટ આવે છે, એટલે કે નવી વેરાયટી આવે છે, તેના વિશે આપને માહિતી આપશે તેમના સાહેબ છે. તો સૌપ્રથમ આપણો ટૂંકો પરિચય.
મારું નામ હિતેન ધમસાણીયા છે. હું ડીબીએમ છું અને ગુજરાત અને એમપી સ્ટેટ સંભાળું છું.
બરાબર. બરાબર. આપણી નવી વેરાયટી કઈ આવવાની છે એના વિશે થોડીક માહિતી આપશો?
રાશિની એક નવી જાત આવે છે, ક્રાંતિકારી જાત, જે આપણે કહીએ કે ખેડૂતને સારામાં સારું નિશ્ચિત આવકની ખાતરી આપશે. મીન્સ કે એને ઉત્પાદન સારામાં સારું મળશે. પહેલી અને બીજી વીણીમાં સારામાં સારું ઉત્પાદન આપશે, જેમાં ચૂસિયા પ્રકારની જીવાત એકદમ ઓછી આવે છે, ખુલ્લો છોડ છે અને જીંડવાની સંખ્યા ખૂબ જ સારી છે, જેના લીધે પહેલી અને બીજી વીણીમાં સારામાં સારું ઉત્પાદન એ આપી દે છે.
તો ખેડૂત મિત્રો, જો કપાસનું વાવેતર તમે કરતા હોય અને તમારે સારું ઉત્પાદન લેવું હોય તો ચોક્કસ. નમસ્કાર ખેડૂત મિત્રો, જો ત્યાર પછી આપણે ત્રીજા સ્ટોલની મુલાકાત લીધી, Glow Plus Innovative Private Limited, જેમાં આપણે અલગ અલગ તાર આવે છે ફેન્સિંગ માટેના, તેમનો પણ અહીંયા સ્ટોલ રાખવામાં આવેલ છે. જો અત્યારે રોજડા ભૂંજડાની તકલીફ હોય અને વાયરનું જે આપણે તાર ફિનિશિંગ કરવું હોય તો તેના માટેનો પણ અહીંયા સ્ટોલ રાખવામાં આવેલ છે. ત્યાર પછી ખેડૂત મિત્રો, ત્રીજા નંબર ઉપર જો આપણે વિશ્વાસ સીડ્સની યોગી વેરાયટી બધા જાણતા જ હશો, તેનો પણ અહીંયા સ્ટોલ રાખવામાં આવેલ છે.
ઓકે સાહેબ, સારું ને વિશ્વાસ સાઈડમાં શું કે સાહેબ, સારું ને?
જો ખેડૂત મિત્રો, એકવાર મરચાની વેરાયટી જો, ખૂબ સરસ છે અને મરચા આવ્યા છે બહુ જોરદાર જો. ત્યાર પછી એઝોલિયા સીડ્સની કંપની છે. વર્ડેશિયન લાઈફ સાયન્સ. જો ખેડૂત મિત્રો, આપણે જે તેલ કાઢવાનો ઘાણો આવે ને, મિની ઓઇલ મિલ, તે કેવી રીતે બધું મશીનરી કામ કરે ને તેનો અહીંયા સ્ટોલ રાખવામાં આવેલ છે અને તે પોતે બનાવે છે તેનો પણ અહીંયા સ્ટોલ રાખવામાં આવેલ છે.
મશીન છે આ મશીન.
જો ખેડૂત મિત્રો, the Gujarat green organic farm and nursery Anandpur, તેમનો પણ અહીંયા સ્ટોલ રાખવામાં આવેલ છે. અલગ અલગ નર્સરી છે. ત્યાર પછી કુમકુમ ફર્ટિલાઇઝર ઉપલેટા. જો ખેડૂત મિત્રો, આમાં બલદેવ ઓરણી છે, તેનો સુધારો કરીને નવું બનાવ્યું છે. અહીંયા કાચ ફિટ થઈ ગયા છે, આ કાચ, જેના કારણે બિયારણ ઉડીને બાયણા નો નીકળે. ત્યાર પછી આપણે વરસાદ કે ઝાકર કે કઈ આવે ને તેમાં પણ કામ કરે. ઓલા શાકભાજી તારે લેવા તા. જો ખેડૂત મિત્રો, હવે અહીંયા કોપેક્સ ઓટો ઓરણી, તેનો પણ સ્ટોલ રાખવામાં આવેલ છે. ઓરણી છે, પ્લાવ અને ત્યાર પછી રોટાવેટર અલગ અલગ છે. જો ખેડૂત મિત્રો, આપણે એગ્રોસેલ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ, તેનો પણ અહીંયા સ્ટોલ રાખવામાં આવેલ છે. ત્યાર પછી જો ખેડૂત મિત્રો, રેમિક એગ્રી સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ અમદાવાદ, તેનો પણ સ્ટોલ રાખવામાં આવેલ છે. જો ખેડૂત મિત્રો, હવે યુનિવિયા પ્રાઇવેટ લિમિટેડ અમદાવાદ, તેનો પણ અહીંયા સ્ટોલ રાખવામાં આવેલ છે.
2.5 વીઘાની અંદર 16 ગુઠા 40 ગુઠાની અંદર આપણે 5 કિલોમાં આપશે. હવે તમે એકાદ
જો ખેડૂત મિત્રો, પટેલ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ, જે આપણે પંપ આવે ને દવા છાંટવાના, એ ટાઈપના મોટા સ્પ્રેયર મશીન બનાવ્યા છે. વાંકાનેરની કંપની છે અને પ્લાવ ને બધું રાખ્યું છે. જો અહીંયા મસ્ત મસ્ત રોટાવેટર છે, પટેલ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ. ત્યાર પછી એગ્રીકોન બેક્ટો આર્મી.
જો ખેડૂત મિત્રો, આપણે મોનિટર બેક્ટેરિયા જે જાણતા હશો તેનો પણ સ્ટોલ રાખવામાં આવેલ છે. એગ્રીલેન્ડ બાયોટેક લિમિટેડ, વડોદરા. જો ખેડૂત મિત્રો, અહીંયા ક્રિસ્ટલ ક્રોપ પ્રોટેક્શન લિમિટેડ, અમદાવાદ, તેનો પણ સ્ટોલ રાખવામાં આવેલ છે અને કપાસનો છોડવો પણ રાખેલ છે. અને ક્રિસ્ટલ આપણે જે જૂની જાણીતી કંપની છે, તેની ઘણી પ્રોડક્ટ બધા ખેડૂત મિત્રો આપણે વાપરતા જઈએ છે, જે પ્રમાણે સુપર છે. જો ખેડૂત મિત્રો, ત્યાર પછી આપણે ગજાનન એન્જિનિયરિંગ વર્ક્સ, તેનો પણ અહીંયા સ્ટોલ રાખવામાં આવેલ છે. ત્યાર પછી નેટાફિમનો પણ સ્ટોલ રાખવામાં આવેલ છે. પછી અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ, તેનો પણ અહીંયા સ્ટોલ રાખવામાં આવેલ છે. જો ખેડૂત મિત્રો, ત્યાર પછી બાયર ક્રોપ સાયન્સ, તેનો પણ અહીંયા સ્ટોલ રાખવામાં આવેલ છે. જો ખેડૂત મિત્રો, ત્યાર પછી રેનો એગ્રી જીનેટેક્સ પ્રાઇવેટ લિમિટેડ, તેનો પણ અહીંયા સ્ટોલ રાખવામાં આવેલ છે. અને અત્યારે મગફળીમાં જબરજસ્ત છે આમનું નામ રેનો, તેની વેરાયટીમાં કઈ ઘટે જ નહીં. ત્યાર પછી જો ખેડૂત મિત્રો, અહીંયા ઘણા ખેડૂત મિત્રો સ્ટોલની મુલાકાત લે છે. મગફળીનું જે વાવેતર કરતા હોય તેના માટે ખૂબ સારી કંપની છે. અરે એનું નામ એક વખત યાદ રાખી લેજો. ત્યાર પછી અવની સીડ્સ અમદાવાદ, અવની 111 હો. જો ખેડૂત મિત્રો, ત્યાર પછી આપણે ઓમકાર એગ્રો કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ, જેમનું ઝીંક પ્લસ આવે છે, તેના પણ સ્ટોલ રાખવામાં આવેલ છે. આપણે વેસ્ટર્ન બાયોસીડ્સ, તેમનો પણ સ્ટોલ રાખવામાં આવેલ છે. ત્યાર પછી કૃષિ ક્રોપ સાયન્સ અમદાવાદ.
દેખાય.
જો ખેડૂત મિત્રો, Insecticide Private Limited New Delhi, તેનો પણ સ્ટોલ રાખવામાં આવેલ છે. જો ખેડૂત મિત્રો, આપણે જે ટેકનોજેડ અને સલ્ફર વાપરી છે 90%, તેનો પણ સ્ટોલ રાખવામાં આવેલ છે. જે 90% સલ્ફર બનાવનારી પહેલી કંપની છે એસએમએલ, તેની બધી પ્રોડક્ટ અહીંયા રાખવામાં આવેલ છે. કોસાવેટ જે 80% સલ્ફર આવે છે, નામથી વેચાય છે માર્કેટમાં, તેનો પણ સ્ટોલ રાખવામાં આવેલ છે. જો ખેડૂત મિત્રો, આપણે ક્રિએટિવ માઇક્રોબોસ પ્રાઇવેટ લિમિટેડ, તેનો પણ અહીંયા સ્ટોલ રાખવામાં આવેલ છે અને જૂની જાણીતી કંપની છે. અને જે બેક્ટેરિયા તેમના આવે છે ખૂબ જ જોરદાર, મેટકિલ, કરંટ ને બાઉન્સર, અને તેનું માઇકોરાજા જે આવે છે માઇક્રા કરીને, આ બધા જાણતા જ હશો જે પ્રમાણે.
રોગોથી આપ પરેશાન છો? શું ફૂગજન્ય
જો ખેડૂત મિત્રો, Sumil Chemical Industries Private Limited, Sumil Chemical Industries Private Limited, તેનો પણ સ્ટોલ રાખવામાં આવેલ છે. જો ખેડૂત મિત્રો, ત્યાર પછી આપણે પ્રભાત એગ્રી બાયોટેક લિમિટેડ હૈદરાબાદ, તેમનો પણ સ્ટોલ રાખવામાં આવેલ છે. જો ખેડૂત મિત્રો, ત્યાર પછી આપણે અક્ષય સીડ્સ, તેનો પણ અહીંયા સ્ટોલ રાખવામાં આવેલ છે. અક્ષય સીડ્સ આપણે બધા ખેડૂત મિત્રો, જો ત્યાર પછી ઘણા ખેડૂત મિત્રો અહીંયા અત્યારે મુલાકાત લે છે. જો જબરજસ્ત આયોજન છે અને કેટલા બધા માણસો, હવે સાંજ પડી ગઈ છે તોય પણ હજી ઘણા ઘણા માણસો આવે છે. સુરભી હેલ્થ કેર, આપણે જે અહીંથી રેસ્ટ હોર્ટિકલ્ચર ડિપાર્ટમેન્ટ ચાલુ થઈ ગયું છે, એટલે કે બાગાયત ખાતર. જો ખેડૂત મિત્રો, આપણે કૃષિ મેળામાં આવ્યા હતા એટલામાં જો આપણે સ્ટોલ જોવા મળ્યો છે અને જૂની જાણીતી કંપની, અને એક વખત આ ટ્રેક્ટરનું લુક જોઈ લે ને એટલે કઈ ઘટે જ નહીં. એમ થાય કે હાથીનું બચ્ચું છે ને હાથી ઉપર બેઠા હોય અને ફૂલ તાકાત, કઈ ઘટે જ નહીં. જોઈ લે, આમ જબરજસ્ત લુકમાં બનાવ્યો છે. અને મેસીના જ્યાં અલગ અલગ મોડેલ રાખવામાં આવેલ છે, 3-4 છે, તમે જોઈ શકો છો જે પ્રમાણે. મિની ટ્રેક્ટર છે, આ બે મોટા ટ્રેક્ટર ને આ તો હાથીનું બચ્ચું, એમાં કઈ ઘટે જ નહીં. જ્યાં મગફળીમાં ધૂળ સાફ કરવાનું મશીન રાખવામાં આવેલ છે, બધાને અત્યારે લગભગ તકલીફ છે, તેનો પણ અહીંયા સ્ટોર રાખવામાં આવેલ છે. યુવરાજ. જો ખેડૂત મિત્રો, આપણે સિલ્વરનો સ્ટોર રાખવામાં આવેલ છે, જબરજસ્ત સ્ટોલ છે. તે બધા અલગ અલગ બનાવતા હોય સાધનો, જેમ કે રોટાવેટર છે, પ્લાવ છે, મિની રોટાવેટર, મોટું રોટાવેટર, આપણે જે પાથરા કરવાનું ટ્રીગર, પછી પ્લાવ છે અને મગફળીમાં ધૂળ સાફ કરવાનું મશીન છે, બધું છે અહીંયા. જો ખેડૂત મિત્રો, અહીંયા રોટો કિંગ નો પણ સ્ટોર રાખવામાં આવેલ છે અને એના સાધન બધા એવો જબરજસ્ત છે. આપણે જે આપણે કપાસ કટિંગ કરીને તેનું મશીન છે, તે પણ અલગ અલગ મશીનરી બનાવે છે. જેમ કે જો રોટાવેટર છે, આ નાનું રોટાવેટર છે, મોટું આ રોટાવેટર રહી જો જબરજસ્ત. ત્યાર પછી આ મોટું રોટાવેટર છે.
ચાના સ્ટોલ ઉપર પાણીની જગ્યાએ કોઈએ બગડા કરવા નહીં. પાણી જેટલું પીવું હોય એટલું જ.
જો ખેડૂત મિત્રો, હવે સાગર ઇન્ડસ્ટ્રીઝ ધોરાજી, તેમનો પણ અહીંયા સ્ટોલ રાખવામાં આવેલ છે. જે આપણે પંપ છે, પછી તાર ફેન્સિંગ છે, ઝટકા મશીન છે, લાઇટ છે. ત્યાર પછી જો ખેડૂત મિત્રો, અહીંયા હેરંબા ઇન્ડસ્ટ્રી પ્રાઇવેટ લિમિટેડ, તેનો પણ સ્ટોલ રાખવામાં આવેલ છે. ટાઈગર ફોર ઝટકા, તેનો પણ ત્યાં સ્ટોલ રાખવામાં આવેલ છે.